અહીં જોવાનું નહીં, નીચે જુઓ.
જય ભોલે ગ્રુપ માં નર્મદા ઉત્તરવાહિની પરિક્રમાની અંદર જય ભોલે ગ્રુપ દ્વારા આયોજિત 24 કલાકનું આ જે અન્ન ક્ષેત્ર ચાલે છે, એની અંદર ચા, નાસ્તો, બિસ્કીટ, ભોજનની અંદર કઢી, ખીચડી, ખીચડી શાક, પાઉંભાજી, આ તમામ પ્રકારની વાનગીઓ અમે ઉત્તરવાહિની પરિક્રમાના પદયાત્રીઓ માટે વ્યવસ્થા કરેલ છે. અમારું જે જય ભોલે ગ્રુપ છે, છેલ્લા 3 વર્ષથી આ જ સ્થળે, આ જે સ્થળ છે એનું નામ છે રામપરા કીડી મકોડી ઘાટ, જ્યાંથી ઉત્તરવાહિની પરિક્રમાની શરૂઆત થાય છે, તો એ સ્થળે અમે છેલ્લા 3 વર્ષથી આ અન્ન ક્ષેત્ર ચલાવીએ છીએ અને ઘણા બધા દાતાશ્રીઓની મદદથી અમને પૂરો સહકાર મળે છે.
પાણી ગરમ હતું.